અમદાવાદમાં છોકરીની સ્કૂલની દુઃખદ ઘટના છે, જ્યાં 12 વર્ષની બાળકીએ બાથરૂમમાં બાળકને જન્મ આપ્યો હતો. છોકરી આ શાળાની વિદ્યાર્થી હતી. આ વિડિયો ઝડપી કેમ વાયરલ થયો? જેના બાળકો શાળાએ જાય છે તે તમામ વાલીઓને આ વિનંતી છે, જેના બાળક શાળાએ જાય છે કે યુનિવર્સિટી કે કોલેજના વિદ્યાર્થીઓ અને તમામ બાળકોએ પણ આ વિડિયો અવશ્ય જોવો. આ વિડિયોમાં તમારા બધા માટે એક મોટો પાઠ અને ચેતવણી છે. આ વાક્ય અમે તમને શાળામાં હાજર એક શિક્ષકના શબ્દોમાં સંભળાવવાના છીએ. તે કહે છે કે હંમેશાની જેમ હું પહેલા શાળાએ પહોંચી હતી અને સ્ટાફ રૂમમાં કોઈ હાજર નહોતું. થોડીક છોકરીઓ જ તેમના ક્લાસ તરફ જઈ રહી હતી. મારા પતિ મને છોડીને શાળાએ અને તે ઓફિસે જતા હતા. તેની ઓફિસ ઘણી દૂર હતી, તેથી જ તે વહેલા જતા તો મને પણ શાળાએ મૂકતા હતા. હું સ્ટાફ રૂમ તરફ ગઈ જેથી હું બોરખો ઉતારી શકું, પરંતુ અચાનક મને પેટમાં દુખાવો થવા લાગ્યો અને મને ખબર પડી કે મેં જરૂરી વસ્તુઓ લીધી નથી. ખરેખર મારા ખાસ દિવસ શરૂ થવાના હતા અને હું આ ભૂલી ગઈ હતી. તેથી હું આભારી હતી કે મારા બેગમાં જરૂરી વસ્તુઓ હતી. મેં ઝડપથી બેગ કાઢ્યું. અત્યારે શાળામાં કોઈ આવ્યા ન હતા અને શિક્ષકોના બાથરૂમ ઘણા દૂર હતા, તેથી હું છોકરીઓના બાથરૂમમાં પહોંચી જેથી આ સમસ્યાનો કોઈક રીતે ઉકેલ લાવી શકાય. મને બીક હતી કે મારા કપડાં પર ડાઘ પડી જશે, કારણ કે તેનાથી ઘણી મુશ્કેલી અને શરમ આવશે. પરંતુ હું વિદ્યાર્થીના બાથરૂમમાં ગઈ ત્યારે મારા હોશ ઉડી ગયા હતા. જે દ્રશ્ય મેં જોયું ત્યારે મારી ચીસો આખી સ્કૂલમાં ગુંજવા લાગી અને હું વોશરૂમમાંથી પાછલા પગે બહાર આવી ગઈ હતી. હવે મને ઉલટી આવવા લાગી હતી. તે દરમિયાન શાળા શરૂ થવાનો સમય હોવાથી અન્ય શિક્ષક અને પ્રિન્સિપલ પણ આવી ગયા હતા અને મારી હાલત જોઈ પ્રિન્સિપલ મેડમ પૂછવા લાગ્યા કે શું વાત છે, એવું લાગે છે કે આજે તમારી તબિયત સારી નથી. મારી તકલીફમાં મેં તેમને કહ્યું કે વોશરૂમમાં આ દ્રશ્ય જોઈને હું આવી છું. તે સંપૂર્ણપણે સ્તબ્ધ થઈ ગઈ હતી. અન્ય શિક્ષકોએ પણ આશ્ચર્ય અને પરેશાનભરી નજરે મારી સામે જોવા લાગી હતી, કારણ કે આ કન્યાશાળા હતી અને આના બાથરૂમમાં આવું કંઈક બનવું એ સામાન્ય બાબત ન હતી. પ્રિન્સિપલ ફોરેન પોતે બાથરૂમ તરફ આગળ વધ્યા અને થોડી વાર પછી તે મૌન પર કપડું રાખી પાછા આવ્યા હતા. શાળામાં કામ કરતી માસી આવી ગઈ હતી અને પ્રિન્સિપલ મેડમે તેને તરત જ બોલાવી અંદર જવા કહ્યું અને વોશરૂમમાં હાજર છોકરીને ઉપાડીને સ્ટાફ રૂમ તરફ લઈ આવો. ખૂબ જ મુશ્કેલીથી તે બંને વોશરૂમમાં બેભાન પડેલી બાળકીને લઈને સ્ટાફ રૂમમાં પહોંચી હતી અને તેનો આખો યુનિફોર્મ લોહીથી ભરેલો હતો અને પ્રિન્સિપાલ સાહિબાના પાછળ કેટલાક શિક્ષકો અને હું પણ સ્ટાફ રૂમમાં પહોંચી હતી. પ્રિન્સિપલ મેડમે બાકીના શિક્ષકોને શાળાના અન્ય જૂથને જોવાની સૂચના આપી હતી. આ વાત બહાર ન જવી જોઈએ. છોકરીઓના વોશરૂમને પણ તાળું મારી દેવામાં આવ્યું હતું.
પ્રિન્સિપલ મેડમ છોકરીને હોશમાં લાવવાની કોશિશ કરી રહી હતી, પણ તેનું ખૂબ લોહી વહી રહ્યું હતું. મને લાગતું હતું કે આ છોકરીને હોસ્પિટલ લઈ જવી જોઈએ, પરંતુ પ્રિન્સિપલ મેડમ ખૂબ જ ભાવુક થઈ રહી હતી, કારણ કે આ કોઈ મામૂલી વાત નહોતી. પોલીસ કેસ થઈ શકતો હતો અને શાળાની પણ બદનામી થાય અને આખો મામલો પ્રિન્સિપલ સાહિબા પર અટકતો અને તેમને દરેક વસ્તુનો જવાબ આપવો પડત. એટલા માટે તે આ બાબતને અંદર જ દબાવવા માંગતી હતી. ત્યાર પછી તેણે તેની ઓળખાણમાં એક મહિલા ડૉક્ટરને બોલાવી હતી અને તેણે આવીને આ છોકરીની તપાસ કરી તો તેણે કહ્યું કે તેનો જીવ જોખમમાં છે, તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવી જોઈએ. જો તેને જલ્દી હોશ ન આવ્યો તો મને ડર છે કે તે કોમામાં જઈ શકે છે અથવા તેનું મૃત્યુ પણ થઈ શકે છે. ડૉક્ટરે અમને ખરાબ રીતે ડરાવી દીધા હતા. મેં પ્રિન્સિપલ મેડમને કહ્યું કે વધુ વિલંબ ન કરો, ચાલો તેને નજીકની હોસ્પિટલમાં લઈ જઈએ, પછી જે થાય તે જોઈ લેશું. હું પોતે બે દીકરીઓની માતા હતી, એટલે આ બાળકીની હાલત આવી જોઈને મારું હૃદય કાપતું હતું. પછી હું પ્રિન્સિપલ મેડમ સાથે આ બાળકીને લઈને હોસ્પિટલ દોડી. ડૉક્ટરો તેને તરત જ લઈ ગયા. પછી તેઓ તેને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા હતા અને પછી પ્રિન્સિપલ મેડમે મારી તરફ જોઈને કહેવાનું શરૂ કર્યું, આ બાળકી તમારા વર્ગમાં અભ્યાસ કરે છે ને? શું તમે જાણો છો કે આ બાબત શું છે? આ કેટલા સમયથી ચાલી રહ્યું છે? આ એક દિવસની વાત ન હોઈ શકે. પ્રિન્સિપલ મેડમે જે કહ્યું તેના પર હું મૌન બની ગઈ, કારણ કે તે ખરેખર એક દિવસની વાત નહોતી. લાંબા સમયથી હું ઘણી વસ્તુઓ જોતી હતી અને અનુભવી હતી, પરંતુ મને ખ્યાલ નહોતો કે વાત આટલી આગળ વધી જશે. થોડી વાર થઈ હતી કે પ્રિન્સિપલ મેડમને સ્કૂલમાંથી ફોન આવ્યો. સિનિયર શિક્ષક જણાવી રહ્યા હતા કે શાળાની અન્ય છોકરીઓના આ વાત ફેલાઈ ગઈ છે અને ઘણું સંતાડવાથી પણ તે એ જ વાત કાનાફૂસીમાં કહી રહી છે. હવે પ્રિન્સિપલ મેડમ ખૂબ ડરી ગયા. તેઓને ડર હતો કે શાળાની પ્રતિષ્ઠા ખરાબ થશે. પ્રિન્સિપલ મેડમને પરસેવો વળી ગયો હતો, કારણ કે છોકરી શાળાના યુનિફોર્મમાં હતી અને જે પણ બન્યું હતું તે શાળાની ચાર દિવાલોની અંદર થયું હતું. તેથી જ તેઓને ચિંતા હતી કે હવે તેઓ મોટી મુશ્કેલીમાં ફસાઈ જશે. તેણે મને કહેવાનું શરૂ કર્યું કે કોઈક રીતે આ બાબતને અહીં સમાપ્ત કરો, આ છોકરીના વાલીને બોલાવો અને તેમને ખરાબ કહી અને પછી આ છોકરીને તેના પાસે છોડી દઈશું. આપણે પાછા શાળાએ વહી જાય તો પછી આ વાત અહીં સમાપ્ત થઈ જશે. મારું હૃદય આ વાત માટે સંમત નહોતું, કારણ કે હજુ પણ પ્રિન્સિપલના દબાણમાં મેં છોકરીના પરિવારને ફોન કર્યો હતો.
તે છોકરી અનાથ હતી. તેના પર બસ તેની માતાનો હાથ હતો અને તેની માતા મારા પડોશમાં ઘર સાફ કરવાનું કામ કરતી હતી. તેથી તેને બોલાવી મારા માટે મુશ્કેલ ન હતું. પરંતુ જ્યારે તે હોસ્પિટલમાં આવી અને સમગ્ર મામલો તેને જણાવવામાં આવ્યો, ત્યારે તે જોર જોરથી રડવા લાગી અને અમારી સાથે દુર્વ્યવહાર કરવા લાગી. તેના અવાજથી હોસ્પિટલના ઘણા બધા લોકો એકઠા થઈ ગયા અને આ વાતનો તમાશો બનવા લાગ્યો. તો પછી પ્રિન્સિપલ મેડમે તેને ખૂબ જ મુશ્કેલીથી ચૂપ કરાવી હતી અને તેને ધમકી આપી કે જો તે ચૂપ નહીં રહે તો તેની પુત્રીની બદનામી થશે. આ સાંભળીને તે ચૂપ થઈ ગઈ હતી. પછી પ્રિન્સિપલ મેડમ તારી દીકરી શું કરતી હતી તેને ખૂબ જ ખોટી રીતે તેને પૂછપરછ કરવા લાગી હતી. તમે કેવા પ્રકારની માતા છો? તમને ખબર પણ ન પડી અને તમારી દીકરીએ આટલું મોટું પરાક્રમ કર્યું. પ્રિન્સિપલ મેડમના આ શબ્દોને કારણે આ મહિલાના ચહેરાનો રંગ બદલાઈ ગયો અને તે પ્રિન્સિપલ મેડમ સામે ભારે આશ્ચર્યથી જોઈ રહી હતી. કદાચ આ સ્વર અને આ શબ્દોનો ઉપયોગ કરીને કોઈક રીતે આ બાબતને તેની માતા ઉપર લાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેણે પોતે શાળાએ જવું જોઈએ અને પછી આ બાબતથી દૂર જાય. જ્યારે તેની માતાને કહેવું હતું કે તેની પુત્રી ખૂબ જ સુશીલ વ્યક્તિ છે, તેણે ક્યારેય કંઈ ખોટું કામ કર્યું નથી. તે અમને પૂછતી હતી કે તેની દીકરીને સ્કૂલમાં શું થયું છે, કારણ કે તે સ્કૂલ સિવાય બીજે ક્યાંય જતી નહોતી. પ્રિન્સિપાલ મેડમ ખૂબ શિક્ષિત અને હોશિયાર સ્ત્રી હતી અને આ મામલામાંથી પોતાને બહાર કાઢવા માટે તેણે તેને કહ્યું કે જ્યારે તમારી પુત્રી હોશમાં આવે ત્યારે તેને જાતે પૂછજો તેની સાથે શું થયું છે, અમને કંઈ ખબર નથી. અને પછી તેણે મને શાળાએ પાછા જવા માટે સંકેત આપ્યો હતો. પણ સત્ય એ હતું કે હું આ છોકરીને છોડવા માંગતી ન હતી. તે મારા વર્ગમાં એક ખૂબ જ અભણ છોકરી હતી અને તે ખૂબ જ દયાળુ હતી. એ છોકરી કેટલી શુદ્ધ હતી એની હું પોતે સાક્ષી હતી, પણ છતાં એની સાથે જે કાંઈ થયું હતું એની પાછળ કોઈને કોઈ વ્યક્તિનો ચોક્કસપણે હાથ હતો. પરંતુ પ્રિન્સિપલના આદેશ મુજબ હું મજબૂર હતી. આ શાળાનો સમય હતો અને મારે મારા કામ પર પહોંચવાનું હતું, તેથી જ હું તેની માતાને ધીરજ રાખવાની સલાહ આપતા પ્રિન્સિપલ મેડમ સાથે શાળામાં પાછી ફરી હતી. બધા શિક્ષકો વિચારી રહ્યા હતા કે છોકરીએ શું કહ્યું હશે, પરંતુ અમે શાળાએ પાછા ફર્યા ત્યાં સુધીમાં તે છોકરી ભાનમાં આવી ન હતી. જ્યારે હું ક્લાસમાં ગઈ ત્યારે મને દબાયેલો અવાજ સાંભળવા લાગ્યો હતો. દરેક છોકરી આ છોકરી શિલ્પા વિશે વાત કરતી હતી. દરેકને આશ્ચર્ય હતું કે શું બાબત છે, જ્યારે મારી તબિયત હજી સારી નહોતી.
વોશરૂમનું તે દ્રશ્ય મારા મગજને ફેરાવી રહ્યું હતું અને 13 વર્ષની છોકરી સાથે આવું કઈ રીતે થઈ શકે છે? ખરેખર આ કોઈ મામૂલી બાબત નહોતી જેને દબાવી અથવા છુપાવી શકાય. તેનો તો જવાબ લેવો જોઈએ. પ્રિન્સિપલ મેડમે કડક સૂચના આપી હતી કે શાળામાં આ અંગે કોઈ ચર્ચા ન કરવી જોઈએ. વોશરૂમ સાફ કરવામાં આવ્યો હતો અને ત્યાં જે કંઈ મળ્યું તે પણ કાઢી નાખવામાં આવ્યો હતો. આ રીતે બપોર થઈ અને રજા પડી ગઈ હતી. મનમાં હજારો પ્રશ્નો લઈને બધા પોતપોતાના ઘરે પાછા ફર્યા હતા, પણ મારી મંજિલ મારું ઘર નહીં પણ હોસ્પિટલ હતું. મારે શિલ્પા પાસે જવું હતું. તે ગરીબ અને નિર્દોષ છોકરી હતી જેને આ સમયે મારી જરૂર હતી. ખબર નહીં તેને હોશ આવ્યો હતો કે નહીં. મેં રિક્ષા કરી અને હોસ્પિટલ જવા નીકળી હતી. રસ્તામાં શિલ્પાનું અસ્તિત્વ મારા મનમાં ઘૂમતું રહ્યું. તેનું લોહી અને યુનિફોર્મ અને વોશરૂમમાં પડેલા એ નાનકડા જીવે મને ખરાબ રીતે હલાવી દીધી હતી. જ્યારે હું હોસ્પિટલ પહોંચી ત્યારે શિલ્પાની માતાએ મને તેની સ્થિતિ વિશે જણાવ્યું કે તેની તબિયત પહેલાં કરતાં વધુ સારી છે, પરંતુ તેણે આંખો હજી ખોલી નથી, એટલા માટે ડૉક્ટર તેને મળવા પણ નથી દેતા. પછી તેણે મને ગળે લગાડી અને જોરથી રડવા લાગી અને મને કહ્યું કે તમે જાણો છો કે હું વિધવા છું. હું ઘરે કામ કરીને મારું ગુજરાન ચલાવું છું. હું ઈચ્છું છું કે મારી દીકરી શિક્ષણ મેળવીને સક્ષમ બને, કારણ કે એનું જીવન મારી જેમ બરબાદ ન થાય. પણ મને કેવી રીતે ખબર હતી કે શાળાની ચાર દિવાલોમાં મારી દીકરી પર આવો અત્યાચાર થશે? આ સાંભળીને હું ચોંકી ગઈ અને મેં કહ્યું, તમને આ કેમ ખબર છે કે તેની સાથે જે થયું તે શાળામાં જ થયું છે? આ ઘણા મહિનાઓ જૂનું લાગે છે. શિલ્પાની માતા કહેવા લાગી, કારણ કે કેટલાક મહિનાથી શિલ્પા શાળાના નામથી ડરતી હતી. જ્યારે પણ તેનું સ્કૂલ યુનિફોર્મ ધોઈને ઇસ્ત્રી કરતી હતી ત્યારે તેની આંખમાં આંસુ આવી જતા હતા. તેણે કહ્યું કે અમ્મા, મને શાળાએ જવાનું મન થતું નથી, મને શાળાએ ન મોકલો. પણ પહેલાં તો તે કોઈ પણ સંજોગોમાં શાળા છોડવા તૈયાર ન હતી. મને લાગ્યું તે મોટી થઈ રહી છે, અભ્યાસમાંથી તેનું હૃદય ઉતરી રહ્યું છે, તેથી જ હું તેને ઠપકો આપતી અને તેને શાળાએ મોકલતો હતી, એ સમજાવીને કે અભ્યાસ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી જ મને એવું લાગે છે. શિલ્પાની માતાની વાત સાંભળીને હું વિચારવા લાગી હતી. શાળામાં કેટલાક પુરુષ શિક્ષકો પણ હતા, જેઓ છોકરીઓ સાથે થોડા ફ્રી પણ હતા અને જ્યારે તેઓ એકલા હોય ત્યારે તેમની સાથે વાત કરતા હતા. ખાસ કરીને આયુષની આદત હતી, જ્યારે પણ તેને મોકો મળતો ત્યારે તે કોઈ છોકરી પાસે ઊભા રહેતા હતા અને પછી નકામી વાતો કરવા લાગતા હતા. પણ હું આવી રીતે કોઈના પર શંકા કરી શકતી ન હતી જ્યાર સુધી શિલ્પા ભાનમાં આવી અને કંઈ કહે નહીં. થોડો સમય વીતી ગયો તો મારા ઘરેથી ફોન આવવા લાગ્યા. મારી દીકરીઓ શાળાએથી ઘરે પહોંચી ગઈ હતી.
તે મારા માટે મુશ્કેલી ઊભી કરી રહી હતી. તેથી મેં શિલ્પાની માતા પાસેથી પરવાનગી લીધી અને મેં કહ્યું કે હું સાંજે આવીશ. પછી મેં તેના હાથમાં થોડા પૈસા મૂક્યા હતા અને મારા ઘરે જવા રવાના થઈ હતી. ઘરે પહોંચ્યા પછી મારું મન શિલ્પામાં જ હતું. જ્યારે મારા પતિ સાંજે ઓફિસેથી પાછા ફર્યા ત્યારે મેં તેને આખી વાત કહી અને આ સાંભળીને તે સ્તબ્ધ રહી ગયા હતા. તે મને કહેવા લાગ્યા કે જો એ છોકરી તમારા વર્ગમાં ભણતી હતી તો આટલા દિવસોમાં તને કંઈ ખબર ન પડી? મેં મારા પતિને કહ્યું કે તે એક અનાથ છોકરી છે. હું હંમેશા તેને ચિંતામાં જોતી હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની હાલત ખૂબ જ વિચિત્ર હતી. તે વર્ગમાં હોવા છતાં પણ વર્ગમાં ન હોતી અને તેના માર્ક્સ પણ ખોટા આવતા હતા અને તે અભ્યાસમાં પણ નબળી પડી રહી હતી. બસ તે ચૂપચાપ આખો સમય ક્લાસમાં બેઠી રહેતી હતી અને મેં આ જોયું હતું. પછી થોડા દિવસો પહેલાં તેની તબિયત પણ ઘણી ખરાબ હતી. બેઠા બેઠા તેને ઘણીવાર ચક્કર આવતા હતા. તે બેન્ચ પર માથું ટેકવીને આરામ કરતી હતી અને હું વિચારતી હતી કે કદાચ તે ઘરના સંજોગોને કારણે નબળી અને થાકી ગઈ છે. કાશ મને તેની સમસ્યા પાછળનું કારણ ખબર હોત તો મેં ચોક્કસ તેની મદદ કરી હોત અને મામલો આટલો બગડ્યો ન હોત. આજે જીવન અને મૃત્યુ વચ્ચે લટકતી હતી. મારું બધું કામ થઈ ગયું હતું. મેં મારા પતિને કહ્યું કે મને આજે હોસ્પિટલ લઈ જાઓ. તેઓ મને હોસ્પિટલ લઈ ગયા હતા. શિલ્પાને હવે હોશ આવી ગયો હતો. હું તેની પાસે તરત જ ગઈ હતી. મેં તેનો હાથ પકડ્યો. તેના ચહેરા પર વેદના હતી. આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મેં તેને કહ્યું, શિલ્પા, મારા પર વિશ્વાસ કર બેટા, અને મને કહો કે આ બધું કેવી રીતે થયું અને કોણે કર્યું છે. પરંતુ તે ખૂબ રડતી હતી અને મેં તેને ખૂબ પૂછવા છતાં પણ તેણે કોઈ જવાબ આપ્યો ન હતો. મેં પણ વધારે દબાણ નથી કર્યું, કારણ કે તેની હાલત અત્યારે બહુ સારી નહોતી. હું થાકીને હારીને ઘરે પાછી આવી હતી. હું આ બાબતે પોલીસને જાણ કરવા માંગતી હતી, પણ શિલ્પાની માં આ વાત માનવા તૈયાર નહોતી. તેમને લાગતું હતું કે આમ કરવાથી ખૂબ બદનામી થશે અને પ્રિન્સિપલ મેડમ પણ આ બાબત પર અંકુશ ધરાવતી નહોતી. મારે મારી નોકરી પણ બચાવી હતી અને શિલ્પાને તેનો હિસાબ આપવા માંગતી હતી અને તેથી હવે મારે કોઈ પગલું લેવાનું હતું. મારા પતિને મારા ઈરાદાની ખબર હતી. તેમણે કહ્યું કે જે પણ કરવું હોય તે સમજી વિચારીને કરો, કારણ કે તમે આ છોકરી અને તેના બાળકને જોનારા પ્રથમ હતા. આથી તમે પણ તેના દાયરામાં આવી જશો અને અહીં પોલીસ પૂછપરછના નામે જીવન મુશ્કેલ બનાવે છે. જંગલનો કાયદો છે કે તમને વારંવાર પોલીસ સ્ટેશન બોલાવવામાં આવશે અને તમારી નોકરી પર અસર થશે અને અમારું ઘર પણ બગડશે. મારા પતિની ડિફિકલ્ટ વિચારસરણી હતી. તે પોતાની જાતને અન્ય લોકોની બાબતોથી દૂર રાખવા માંગતો હતો. જ્યારે એક ટીચરની તરીકે મને લાગ્યું કે મારા વિદ્યાર્થીઓ સાથે આદરપૂર્વક વર્તવું એ મારી જવાબદારી છે અને ખાસ કરીને શાળાની અંદર આવું ફરી ન થવું જોઈએ. આ માટે કેટલાક પગલાં ભરવા પડશે. બીજે દિવસે સવારે હું સીધી પ્રિન્સિપલ મેડમની ઓફિસે પહોંચી અને મેં તેમને કહ્યું કે મેડમ, આ શિલ્પાની વાત આટલી સરળતાથી ખતમ ન થઈ શકે. તેની માએ પોલીસ કમ્પ્લેન નથી કરી, પરંતુ આ કામ આપણે કરવું જોઈએ. છેવટે કોઈકે તો તેની સાથે ખરાબ કર્યું છે ને, અને શક્ય છે કે આ વર્તન શાળામાં થયું હોય. તમે જાતે તે છોકરીની હાલત જોઈ છે. તેણે શાળાના બાથરૂમમાં એક અપૂર્ણ બાળકને જન્મ આપ્યો છે. તે કદાચ 4 કે 5 મહિનાનું હતું. જો તેણી આવી પરિસ્થિતિમાં મૃત્યુ પામી હોત તો કોણ જવાબદાર હોત? તે તો સારું છે તે ફરીથી હોશમાં આવી અને પહેલાં કરતાં વધુ સારી છે, પણ જો બીજી કોઈ છોકરી સાથે આવું કંઈક બને તો? પ્રિન્સિપલ મેડમે મારી સામે તાકીને જોયું અને તે કહેવા લાગી, તમે એક અનાથ છોકરી માટે બહુ વિચારી રહ્યા છો. મેં તેની માતાને ચૂપ કરી દીધી છે અને મેં જાતે જ શિલ્પાની સારવાર માટે પૈસા મોકલ્યા છે. હવે તમે આ વાતને સમજો. શિલ્પાના કારણે મિસ ફૂલને દાવ પર લગાવી શકતી નથી કે મારા માટે કોઈ મુશ્કેલી ઊભી કરી શકતી નથી. થોડા દિવસો પછી મારે યાત્રાએ જવાનું છે. જો મેં આ મામલે કાર્યવાહી કરી અને પોલીસ કોર્ટમાં ફસાઈશ તો મારા માટે યાત્રા પર જવું મુશ્કેલ થઈ જશે. પ્રિન્સિપલ મેડમે સ્પષ્ટ શબ્દોમાં પોતાનો નિર્ણય સંભળાવ્યો અને મને વર્ગમાં જવાનો આદેશ આપ્યો હતો અને હું મારી વસ્તુ સાથે વર્ગમાં પહોંચી ગઈ હતી. આજે પૂરી 60 છોકરીઓ મારા ક્લાસમાં હાજર હતી અને હું વારંવાર એકબીજાના ચહેરા તરફ જોતી હતી. જો શિલ્પા આજે આ તબક્કે હતી તો કાલે તેમની વચ્ચે કોઈ બીજી છોકરી પણ હોઈ શકે છે. અને બસ આ વિચાર મને શાંતિથી બેસવા દેતો ન હતો. શિલ્પાની નજીક બેસતી છોકરીઓ સાથે મેં ખાનગીમાં વાત કરવાનું શરૂ કર્યું હતું. મેં તેમને પણ પ્રશ્નો જવાબ કર્યા હતા. બધાએ કહ્યું કે શિલ્પાનું વલણ થોડા દિવસોથી સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું, પરંતુ અસલી વાત શું છે તે કોઈને ખબર ન હતી. ત્યારે શિલ્પા સાથે આવતી જતી એક યુવતીએ આવી વાત કરી હતી. તેણે મને સ્તબ્ધ કરી નાખી. તેણે કહેવાનું શરૂ કર્યું કે થોડા મહિના પહેલા કમ્પ્યુટરના સરે શિલ્પાને રજાના સમયમાં તેને શાળામાં રોકી હતી.
હકીકતમાં શિલ્પા કોમ્પ્યુટરમાં ઘણી નબળી હતી. આ ગરીબ મહિલાના ઘરે કોમ્પ્યુટર જેવી કોઈ સુવિધા ન હતી કે ન તો ઘરમાં કોઈ શિક્ષિત વ્યક્તિ હતી જે તેને કોમ્પ્યુટર વિશે સમજી શકે. જ્યારે પણ તે કોમ્પ્યુટર ટેસ્ટમાં વારંવાર ખોટા જવાબો આપતી હતી અને કોમ્પ્યુટરના સરે તેને રજા પછી શાળામાં રહેવા માટે કહ્યું હતું, પછી હું તને કમ્પ્યુટર વિશે સમજાવીશ. તે દિવસે તે મારી સાથે ઘરે ગઈ ન હતી અને આ દિવસ પછી શિલ્પાનું વર્તન બદલાઈ ગયું હતું. મને લાગ્યું કે કદાચ સર આના પર વધુ ધ્યાન આપી રહ્યા છે, તેથી જ તે ઘમંડી બની ગઈ છે અને તેની નજરમાં મારું કોઈ સ્ટેટસ નથી રહ્યું. તેથી જ મેં તેની સાથે વાત પણ બંધ કરી દીધી હતી. આટલું કહીને તે છોકરી સાવ ચૂપ થઈ ગઈ હતી અને જાણે મારો જીવ જતો રહ્યો હતો. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે સર આયુષનું શક મારો સાચો હશે. મેં વિચાર્યું કે અહીં તહીં ભટકવાને બદલે હું સીધી સર પાસે જઈને પ્રશ્નોના જવાબ કરીશ. પછી રજાના સમયે જ્યારે બધા શિક્ષકો નીકળી ગયા હતા અને હું અને આયુષ અમે બંને ક્લાસરૂમમાં પહોંચ્યા હતા, ત્યારે મેં તેને રોક્યો હતો. મારો અવાજ સાંભળીને તે પાછો ફર્યો ત્યારે તે જવાનો હતો. મેં હસીને એમની સામે જોઈને કહ્યું કે મેં શોધી કાઢ્યું છે કે શિલ્પા સાથે આ બધું કોણે કર્યું છે. મારી વાત સાંભળીને આયુષ એકદમ ચોંકી ગયો અને આશ્ચર્યથી મારી સામે જોવા લાગ્યો અને કહ્યું કે જો એવું હતું તો તમારે પોલીસને બોલાવીને ફરિયાદ કરવી જોઈતી હતી. ગુનેગારને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. આટલો લાંબો સમય લેવો જોઈએ નહીં. હવે સર આયુષ પાસેથી આ સાંભળીને હું ચોંકી ગઈ હતી કે તે આટલા ગુનેગાર હોવા છતાં આવા જવાબો કેવી રીતે આપી રહ્યો હતો. જો તે ગુનેગાર હોત તો તેણે ક્યારેય આવી વાત ન કરી હોત. મેં શક્તિથી તેને પૂછ્યું કે તેણે 5 મહિના પહેલા રજા દરમિયાન શિલ્પાને કેમ રોકી હતી? છેવટે રજા પછી શું કામ શક્ય બની શકે? મારી આ વાત સાંભળીને તે સ્તબ્ધ થઈ ગયો હતો અને કહેવા લાગ્યો, મિસ નેહા, તમે મારા પર શંકા કરો છો અને તમને લાગે છે હું મૌન રહી ગઈ હતી. પછી તે પોતે જ બોલ્યો અને કહેવા લાગ્યો કે શિલ્પા કોમ્પ્યુટરમાં બહુ ખરાબ વર્તન કરે છે. તેથી રજાઓ પછી મેં તેને રોકી હતી કે હું લેબમાં બેસીને કોમ્પ્યુટર પર આરામથી તેને સમજાવી શકું, પણ ત્યારે મારી પત્નીએ ફોન કર્યો હતો. તેની તબિયત લગડી હતી અને તે હોસ્પિટલમાં હતી. તમે એ પણ જાણો છો કે મારા ઘરે 5 મહિના પહેલાં દીકરીનો જન્મ થયો હતો અને તે એ જ દિવસ હતો. મારી પત્નીએ ફોન કર્યો ત્યારે હું સ્ટાફ રૂમમાં હતો. મેં ચોકીદારને કહ્યું કે શિલ્પા કોમ્પ્યુટર રૂમમાં મારી રાહ જોઈ રહી છે, તેને ઘરે પાછી મોકલી દો, અને હું હોસ્પિટલે જવા નીકળ્યો હતો. આ દિવસે આવું જ બન્યું હતું. જો તમે ઈચ્છો તો શિલ્પાને પણ પૂછી શકો છો અથવા ચોકીદાર પાસેથી આ અંગે જુબાની પણ લઈ શકો છો. મને તમારી પાસેથી આ અપેક્ષા નહોતી.
હું પોતે એક દીકરીનો પિતા છું અને હું કોઈ બાળક સાથે આવું કરવાનું વિચારી પણ શકતો નથી. સર આયુષે મારી સામે અફસોસની નજરે જોયું અને કહ્યું કે હું છોકરીઓની સાથે ફક્ત એટલા માટે વાત કરું છું જેથી તે મારા પ્રશ્નોના જવાબ આપી શકે, અને ઘણીવાર છોકરીઓને પુરુષ શિક્ષક સાથે અભ્યાસ કરવામાં મુશ્કેલી પડે છે. તે મારી સામે પહોળી આંખે જોઈને ચાલ્યો ગયો અને તેના ગયા પછી હું વિચારતી રહી ગઈ કે જો સર આયુષે પણ આવું નથી કર્યું તો કોણે કર્યું છે? હું હજી પણ તેના શબ્દો પર વિશ્વાસ કરી શકતી ન હતી, એટલે હું ચોકીદાર પાસે પહોંચી. મેં તેને કહ્યું કે 5 મહિના પહેલાં કોમ્પ્યુટર લેબમાં શિલ્પા સાથે શું થયું હતું તે મને જણાવો. મેં માત્ર અંધારામાં ગોળી મારી હતી જેથી મને વાસ્તવિકતા ખબર પડે, પરંતુ ચોકીદારના ચહેરા પરના દેખાવે મને ચોંકવામાં મજબૂર કરી હતી અને તે સત્ય લાવી. તેણે કહેવાનું શરૂ કર્યું, દીદી, મને કંઈ ખબર નથી. તેની શૈલી મને કહી રહી હતી કે તે કંઈક જાણે છે. તેથી જ મેં શક્તિથી કહ્યું કે હું પોલીસને બોલાવવા જઈ રહી છું, કારણ કે મને હવે આખું સત્ય ખબર છે. શિલ્પાએ મને બધું સાચું કહ્યું છે. પણ ચોકીદાર કંઈ બોલ્યો નહીં, બસ એ જ કહેતો રહ્યો કે દીદી, મને કંઈ ખબર નથી, અમે ફક્ત અમારી ફરજ બજાવીએ છીએ. હું પ્રશ્નો જવાબ કરતી તે પહેલાં પ્રિન્સિપલ મેડમ ત્યાં પહોંચ્યા અને ગુસ્સામાં કહેવા લાગ્યા, મિસ નેહા, તમે કેમ સમજતા નથી? આ વાત હવે પૂરી થઈ ગઈ છે. તમારે તમારા ઘરે જવું જોઈએ. કાલે મારે યાત્રાએ જવાનું છે. હું સવારે નીકળું છું, એટલા માટે મારે કોઈ નવો ડ્રામો નથી જોતો. પ્રિન્સિપલ મેડમે ચોકીદારને પણ પાછો મોકલી દીધો હતો અને તેના કહેવાથી હું પણ મારા ઘરે પાછી ફરી હતી. પછી સાંજે જ્યારે હું શિલ્પાને મળવા ગઈ ત્યારે મેં તેને મને કમ્પ્યુટર લેબ વિશે જણાવવાનું કહ્યું. તને શું થયું? શું સર આયુષ તારી પાસે આવ્યા હતા કે ચોકીદાર? મારી વાત સાંભળીને એવી રીતે રડી કે જાણે મેં તેનો કોઈ ઘા ખંજવાળ્યો હોય. અને પછી તેણે મને સત્ય કહ્યું, જે સાંભળીને મારા પગના તળેથી જમીન ખસી ગઈ. રડતા રડતા તેણે મને કહ્યું કે તે દિવસે શાળામાં સર આયુષે મને રોકી હતો, પરંતુ તેના બદલે ચોકીદાર ત્યાં આવ્યો હતો અને પછી તેણે એકલતાનો લાભ લઈ તેણીને કોમ્પ્યુટર લેબમાં બંધ કરી દીધી હતી અને તેની સાથે ખરાબ કામ કર્યું હતું અને ધમકી આપી હતી કે જો તેણે આ વાત જો કોઈને કહેશે તો તેને મારી નાખશે. તે ડરથી ચૂપ થઈ ગઈ હતી, પરંતુ જ્યારે તેની તબિયત બગડવા લાગી ત્યારે તેણે ચોકીદારને આ વાત કહી, કારણ કે ચોકીદાર અવારનવાર શાળા પછી તેની છેડતી કરવા લાગ્યો હતો. ચોકીદારને ખબર પડી કે તે આશાથી છે, પણ પોતાનો ગુનો છુપાવવા તેણે તેને ઘણી બધી દવાઓ આપવાનું શરૂ કર્યું હતું. છેલ્લા કેટલાય દિવસોથી તેના પેટમાં ઘણી પીડા શરૂ થઈ હતી અને પછી 2 દિવસ પહેલા શાળાએ પહોંચતાની સાથે જ તેણે તેમના વોશરૂમમાં 5 મહિનાના બાળકને જન્મ આપ્યો હતો.
ગર્ભપાતની દવાઓ એ તેને આ સ્થિતિમાં લાવી હતી કે તે ત્યાં પડી અને બેભાન થઈ ગઈ હતી. જો હું યોગ્ય સમયે ત્યાં ન પહોંચી હોત તો કદાચ તે મરી ગઈ હોત. આ સાંભળીને મારી જાન નીકળી ગઈ હતી અને શિલ્પાની માતાને પણ નવાઈ લાગી હતી. કદાચ તેમને પણ ખબર ન હતી કે તેમની દીકરીની તબિયત ખરાબ છે. સત્ય જાણ્યા પછી મેં તરત જ ચોકીદારની પૂછપરછ કરી અને મને આ વાત જાણીને ખૂબ નવાઈ લાગી કે મારા શાળા છૂટતાની સાથે જ ચોકીદાર તેના ગામમાં વહી ગયો હતો, કારણ કે તેને પકડાઈ જવાની બીક હતી, તેથી તે ગામમાં ભાગી ગયો હતો. તે કયા ગામનો હતો અને ક્યાંથી આવ્યો હતો તે કોઈને ખબર ન હતી. શિલ્પાની માતાએ મને આ વાત પોલીસને કહેવા અને કાયદેસરની કાર્યવાહી કરવાની ના પાડી હતી. તે શિલ્પાની ઇજ્જત દાવ પર લગાવવા માગતી ન હતી. હું ગુનેગાર વિશે જાણ્યા પછી પણ કંઈ કરી શકતી નહોતી. પ્રિન્સિપલ મેડમ યાત્રા પર ગયા હતા અને હું આ વિચારી રહી હતી કે શું તેની યાત્રા સ્વીકારવામાં આવશે. જો તે ઈચ્છતી હોત તો ચોકીદાર ઘણા સમય પહેલા પકડાઈ ગયો હોત, પણ તેણે કોઈ પગલું ન ભર્યું. તે માત્ર પોતાની પ્રતિષ્ઠા બચાવવામાં વ્યસ્ત હતી. હું તમામ વાલીઓને વિનંતી કરું છું કે તેઓ તેમના બાળકો પર ધ્યાન આપે. જો તમે તેમનામાં કોઈ ફેરફાર જોશો તો તેમને પ્રશ્ન અને જવાબ કરો. બાળકોને તમારા મિત્રો તરીકે રાખો, જેથી કરીને બાળકો તમારી સાથે દરેક બાબતમાં ખુલીને વાત કરી શકે. આજના યુગમાં આપણે આપણા બાળકોને કોઈની સંભાળમાં છોડી શકતા નથી, એટલા માટે તમારા બાળકોની જાતે જ કાળજી રાખો, તેમની દરેક બાબત પર નજર રાખો, જેથી તમને તેની સમયસર ઊંચ અને નીચ વિશે જાણ કરે. પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયો અન્ય લોકો સાથે શેર કરો, શક્ય તેટલું શેર કરો, જેથી દરેક વ્યક્તિ, દરેક વાલીઓ આવી વસ્તુઓથી સાવધાન રહે, કારણ કે આજકાલ આપણા સમાજમાં આ સામાન્ય બની ગયું છે. શાળા અને કોલેજોમાં, યુનિવર્સિટીમાં અમારી છોકરીઓ હોસ્પિટલોમાં પણ સુરક્ષિત નથી. તમારા એક શહેરમાંથી કોણ જાણે છે, આ વાત કોઈના દિલને સ્પર્શી જશે અને આપણે ભલાઈનો જરિયો બની જાય. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડિયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.